જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે ખુશ ખબર લાવ્યો છું. Nuclear Power Corporation of India Limited, જે ભારત સરકાર દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત જે Nuclear Power Corporation of India Limited છે, તો તેમાં આઈટીઆઈ, ડિપ્લોમા, પછી ગ્રેજ્યુએટ માટે ભરતી આવી છે. તો તેના વિશે આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, Nuclear Power Corporation of India Limited, Kakrapar, Gujarat, એ એનું પાવર સ્ટેશન આવેલું છે. તો તેના માટેની અલગ અલગ કેટેગરી માટે જાહેરાત પ્રસિદ્ધ થઈ છે, તો તેની ડિટેલમાં ચર્ચા કરીશું. તો Human Resource Management advertisement number તમે અહીં જોઈ શકો છો. મિત્રો, starting date of online application, form ભરવાની તારીખ છે 28/5/2025થી last date of online application 17/6/2025 સુધી તમે ફોર્મ ભરી શકશો. જેમાં અહીં તમે category wise post and number of vacancy જે તમે અહીં કેટેગરી વાઇઝ જોઈ શકો છો, અલગ અલગ પોસ્ટ માટે છે. Name of post stipendiary training અને scientific assistant ST SA category 1 માટે, જેમાં ડિપ્લોમા હોલ્ડર, ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. જેમાં ટોટલ 11 જગ્યાઓ આપેલી છે, જે કેટેગરી વાઇઝ તમે જોઈ શકો છો. એના પછી stipendiary training technician ST TN category 2, plant operator, stipendiary training technician category 2 maintainer, જેમાં સારી એવી વેકેન્સી છે, 166 જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો. એના પછી વાત કરીશું આસિસ્ટન્ટ ગ્રેડ 1 HR માટે નવ જગ્યાઓ છે. Assistant grade 1 F and A, જેમાં છ જગ્યાઓ છે. Assistant grade 1 C and MM પાંચ જગ્યાઓ છે. તો અહીં કેટેગરી વાઇઝ તમે ડિટેલમાં જોઈ શકો છો. હવે વાત કરીશું discipline wise breakup of ST SA category 2 and ST TN category 2, category 1 અને કેટેગરી 2 માટેની વેકેન્સી. તો અહીં તમે જોઈ શકો છો જે કેટેગરી વાઇઝ છે. તો સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ જે સાયન્ટિફિક આસિસ્ટન્ટ છે એસટી એસએ માટે, કેટેગરી 1 માટે મિકેનિકલ માટે બે જગ્યાઓ છે, ઇલેક્ટ્રિકલ માટે બે જગ્યાઓ છે, ઇલેક્ટ્રોનિક્સ માટે એક જગ્યા છે, કેમિકલ માટે એક જગ્યા છે, કેમિસ્ટ્રી માટે ત્રણ જગ્યાઓ છે, ફિઝિક્સ માટે બે જગ્યાઓ છે. ટોટલ 11 જગ્યાઓ છે. એ પ્રમાણે તમે જોઈ શકો છો, સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ જે આઈટીઆઈ પાસ માટે છે ટેકનિશિયન, જેમાં પ્લાન્ટ ઓપરેટર એન્ડ મેન્ટેનર માટે ટોટલ 166 જગ્યાઓ છે. જેમાં પ્લાન્ટ ઓપરેટર માટે 95 એટલે કે 95 જગ્યાઓ છે, ફિટર માટે 20 જગ્યાઓ છે, ઇલેક્ટ્રિશિયન માટે 16 જગ્યા છે, ઇલેક્ટ્રોનિક્સ માટે 12 જગ્યાઓ છે, ઇન્સ્ટ્રુમેન્ટેશન માટે 12 જગ્યાઓ છે, વેલ્ડર માટે ત્રણ જગ્યા છે, મશીનિસ્ટ માટે ત્રણ જગ્યા છે, એસી મશીન માટે ત્રણ જગ્યા છે, ડીઝલ મિકેનિક માટે બે જગ્યાઓ છે. ટોટલ 166. કેટેગરી વાઇઝ તમે અહીં જોઈ શકો છો જે આપેલી છે.
એના પછી પીડબ્લ્યુડી જે વેકેન્સી છે, જે તમે અહીં જોઈ શકો છો, અહીં જે કેટેગરી વાઇઝ આપેલી છે. એના પછી પોસ્ટ એડવર્ટાઇઝમેન્ટ અને ડિસિપ્લિન. જો એસટી એસએ મિકેનિકલ માટે તો મિકેનિકલ હોવું જોઈએ diploma, production mechanical and automobile. ST SA electrical માટે electrical, electrical electronics, electrical industrial automation. એના પછી એસટી એસએ ઇલેક્ટ્રોનિક્સ માટે electronics, electronics and communication, electronics and telecommunication, electronics and control, electronics and instrumentation, electrical and electronics, electronic system. Chemical માટે કેમિકલ અને ઇલેક્ટ્રોકેમિકલ, જે અહીં તમે જોઈ શકો છો. એના પછી વાત કરીશું જે મેન્ટેનર અને જે પ્લાન્ટ ઓપરેટર છે, જે technician stipendary training ST TN, જે ફિટર તો ફિટર હોવું જોઈએ. એના પછી ઇલેક્ટ્રિશિયન માટે ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રોનિક્સમાં ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક આવી જાય, mechanic industrial electronics, information technology and electronic system maintenance, technician power electronics system. એના પછી ઇન્સ્ટ્રુમેન્ટમાં વાત કરીશું તો instrument mechanic, instrument mechanic power plant. એના પછી વેલ્ડર, જેમાં વેલ્ડર હોવું જોઈએ, મશીનિસ્ટમાં મશીનિસ્ટ. એના પછી એસી મિકેનિકમાં refrigeration and air conditioning mechanic, central air conditioner plant mechanic, mechanic refrigeration air conditioning, refrigeration and condition and technician, diesel mechanic તો ડીઝલ મિકેનિક અહીં તમે જોઈ શકો છો. એના પછી વાત કરીશું, કોડ નંબર આપેલા છે, post name code for online application. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, એના કોડ નંબર આપેલા છે. એના પછી વાત કરીશું જેમાં ઇસેન્શિયલ એજ્યુકેશન ક્વોલિફિકેશન, અભ્યાસ કેટલો હોવો જોઈએ, શૈક્ષણિક લાયકાત. તો અહીં તમે જોઈ શકો છો, stipendiary training scientific assistant ST SA category 1 માટે ડિપ્લોમા હોલ્ડર માટે તો diploma with not less than 60 marks in discipline, એટલે કે 60 માર્ક્સથી ઓછા ન હોવા જોઈએ. એના પછી વાત કરીશું જે the diploma in engineering should be of 3 year duration after SSC SSC approve by AICTE. 3 વર્ષનું ડિપ્લોમા હોવું જોઈએ અથવા તો 2 year diploma through lateral entry second year after HSC, અથવા તો કે તમે 12 પાસ પછી જે 2 વર્ષનો કોર્સ હોય ડિપ્લોમાનો, એ પણ એપ્લાય કરી શકે. પરંતુ 12 સાયન્સ પછી જે Lateral entry કહેવાનો મતલબ કે 12 સાયન્સ પછી તમે જે સેકન્ડ યરમાં તમને એડમિશન મળે તો એ. પરંતુ આઈટીઆઈ કર્યા પછી, ધોરણ 10ના બેઝ ઉપર અને આઈટીઆઈ કર્યા પછી, મતલબ કે આઈટીઆઈ કર્યા પછી જે તમે લેટરલ એન્ટ્રીથી જે કોર્સ કરેલો છે 2 વર્ષનો, એ માન્ય ગણવામાં આવશે નહીં. અહીં તમે જોઈ શકો છો, 2 year candidate with diploma through lateral entry, second year diploma after 10th SSC plus ITI shall not be eligible. જે 2 વર્ષનો કોર્સ છે 10મા પછી, મતલબ કે તમે આઈટીઆઈ કર્યા પછી 2 વર્ષનો તમારો જે ડિપ્લોમા કોર્સ છે એ માન્ય ગણવામાં આવશે નહીં. પરંતુ 12 પાસ એટલે કે 12 સાયન્સ પછી જે તમે 2 વર્ષનો કોર્સ કરેલો હશે ડિપ્લોમાનો, તો એ તમારે માન્ય ગણવામાં આવશે. એના પછી સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે પણ અહીં તમે જોઈ શકો છો, બીએસસી જે ગ્રેજ્યુએટ, સાયન્સ ગ્રેજ્યુએટ માટે છે, તો બીએસસી વિથ મિનિમમ 60% marks. BSc shall be with physics અથવા તો principal and chemistry, mathematics, static electronics and computer science as subsidiary or with chemistry as principal and physics, mathematics, static electronics and computer science as subsidiary અથવા તો ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને mathematics subject with equal weightage. Mathematics at HSC 10 pass level is essential. Candidate having mathematics as the principal subject at BSc are not eligible. જેમણે મેઇન સબ્જેક્ટ મેથેમેટિક્સનો અને બીએસસી કર્યું એમને એલિજિબલ ગણવામાં આવશે નહીં. એના પછી સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ માટે તમે જોઈ શકો છો, સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ ટેકનિશિયન માટે, પ્લાન્ટ ઓપરેટર કેટેગરી 2 માટે, તો એચએસસી 10+2 અથવા તો આઈએસસી ઇન સાયન્સ સ્ટ્રીમ, એટલે કે તમારે સાયન્સ સ્ટ્રીમ હોવું, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથેમેટિક્સ સબ્જેક્ટ હોવા જોઈએ, જેમાં મિનિમમ 50 માર્ક્સ, 50% હોવા જોઈએ, જે સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ માટે છે. પ્લાન્ટ ઓપરેટર માટે એચએસસી તો 10 પાસ, 10+2, એટલે કે એચએસસી અને સાયન્સ હોવું જોઈએ. એના પછી stipendiary training technician category 2 માટે મેન્ટેનરમાં એસએસસી વિથ મિનિમમ 50% તમારા માર્ક્સ હોવા જોઈએ. Science subject mathematics individually 2 year ITI certificate course એ ટ્રેડ મેન્શન, જે પ્રમાણે આપણે તે અલગ અલગ જે ફિટર છે, વેલ્ડર છે, એ પ્રમાણે તમે જોઈ શકશો તમામે તમામ જે અંદર મેન્શન છે એ. તો સચ જે minimum percentage of marks will not be applicable of, મતલબ કે તમારે 50% હોવા જોઈએ જે આઈટીઆઈમાં, અને એસએસસીમાં પણ તમારે 50% માર્ક્સ હોવા જોઈએ.
For trade for which the duration of ITI course is જે છે 2 વર્ષનો કમસે કમ હોવું જોઈએ તમારે, 2 વર્ષનો આઈટીઆઈનો. Candidate shall have the least one year relevant working experience after completion of course. એક વર્ષનો એક્સપિરિયન્સ પણ માંગ્યો છે. એના પછી વાત કરીશું આસિસ્ટન્ટ ગ્રેડ 1 HR વિભાગમાં છે. Assistant grade 1 F and A અને આસિસ્ટન્ટ ગ્રેડ 1 જે C and MM. તો એમાં any bachelor degree with minimum 50% તમારે હોવા જોઈએ. કોઈ પણ શાખામાં તમારે સ્નાતક એટલે કે બેચલર ડિગ્રી હોવી જોઈએ, ગ્રેજ્યુએટ હોવા જોઈએ. એના પછી વાત કરીશું relaxation to project affect persons. એના જે અહીં તમે જોઈ શકો છો, જે સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ, જે plant operator, stipendiary training technician માટે જે પાસ એચએસસી એટલે કે જે 12 પાસ હોવું જોઈએ અને will not less than 40% marks, મતલબ કે 40થી ઉપર હોવા જોઈએ, જે ટેકનિશિયન માટે છે, કેટેગરી 2 માટે, પ્લાન્ટ ઓપરેટર માટે. એના પછી સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ ટેકનિશિયન જે મેન્ટેનર કેટેગરી 2 માટે છે, તો pass SSC with science and mathematics and English as one of the subject at SSC level examination with 2 year ITI certificate course. 2 વર્ષનો આઈટીઆઈ સર્ટિફિકેટ કોર્સ હોવો જોઈએ અને એક વર્ષનો એક્સપિરિયન્સ માંગ્યો છે, અથવા તો one year apprentice training in different industries complete હોવું જોઈએ. એના પછી assistant grade 1, assistant grade 1, assistant grade 1 જે પાસ ઇન ગ્રેજ્યુએશન પાસ હોવું જોઈએ. હવે પગાર ધોરણની વાત કરીશું. Term training for the post of ST SA category 1 માટે જે પગાર ધોરણ કેટલું મળવાપાત્ર છે? તો સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ સાયન્ટિફિક આસિસ્ટન્ટ જે કેટેગરી 1 માટે ડિપ્લોમા હોલ્ડર માટે છે. The duration of training shall be 1.1, મતલબ કે 18 મંથ માટે. No reduction or increase in period of training is permissible. જેમાં અહીં તમે જોઈ શકો છો, ફર્સ્ટ યરમાં તમને 24,000 મળવાપાત્ર છે અને નેક્સ્ટ 6 મંથ ટ્રેનિંગ એમાં 26,000 તમને મળવાપાત્ર છે ને એના પછી તમને બીજા 3,000 અલગ મળવાપાત્ર છે એલાઉન્સ. એના પછી સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ ટેકનિશિયન માટે છે. The duration of the training shall be 2 years, no reduction or increase. તમારે સ્ટાર્ટિંગ જે સ્ટાઇપેન્ડરી પ્રથમ વર્ષ માટે 20,000 મળશે અને બીજા વર્ષ માટે 22,000 છે અને 3,000 બીજા તમને મળવાપાત્ર એલાઉન્સ. એના પછી વાત કરીશું બોન્ડ રાખેલા છે. તો service bond for the serving in NPCIL for period of, તો અહીં બોન્ડ આપેલા છે. એસટી એસએ કેટેગરી 1 માટે 4 year and 6 month after completion of training, એટલે કે 4 વર્ષ અને 6 મંથ માટેના જે 4,47,000નો તમારે બોન્ડ રાખવાનો છે. જ્યારે એસટી અને કેટેગરી ટુ માટે 5 વર્ષ માટેનો છે, જેમાં 5,07,000નો તમારે બોન્ડ રાખવાનો છે. એના પછી વાત કરીશું જે પે ઓન એપોઇન્ટમેન્ટ. જ્યારે તમારો પે ઓન એપોઇન્ટમેન્ટ જ્યારે થશે ત્યારે Assistant B, scientific assistant B, જેમાં આસિસ્ટન્ટ ગ્રેડ અલગ અલગ આપેલું છે. તો તેમાં જે તમારો પે લેવલ 6 પ્રમાણે આ છે સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે, જેમાં તમારો જે છે બેઝિક 35,400થી સ્ટાર્ટિંગ થશે અને 55% pay in the pay matrix on 1/1/2025 પ્રમાણે તમારું ડીએ મળશે 55%. એના પછી ટેકનિશિયન બી માટે ત્રણ જે છે લેવલ, પે લેવલ, જેમાં 21,700 મળવાપાત્ર છે. એના પછી આસિસ્ટન્ટ ગ્રેડ વન વન માટે, જેમાં પે લેવલ 4 છે, 25,500 તમને મળવાપાત્ર છે. એલાઉન્સની તમે અહીં જોઈ શકો છો જે આપેલું છે. એના પછી એજ લિમિટની વાત કરીશું તો stipendiary training scientific assistant ST એસએમાં જે કેટેગરી 1 માટે ડિપ્લોમા હોલ્ડર જે છે એમના માટે 18થી 25 વર્ષ છે. સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ આ સાયન્ટિફિક આસિસ્ટન્ટ જે કેટેગરી 1 માટે સાયન્સ ગ્રેજ્યુએટ માટે પણ 18થી 25 વર્ષ છે. સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ ટેકનિશિયન જે પ્લાન્ટ ઓપરેટર માટે 18થી 24 વર્ષ છે. એ રીતે સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ ટેકનિશિયન મેન્ટેનર માટે પણ 18થી 24 વર્ષ છે. આસિસ્ટન્ટ ગ્રેડ 1 માટે એચઆર માટે જે F&A assistant grade 1 1 માટે 21થી 28 વર્ષ છે. એના પછી વાત કરીશું, the lower and upper age limit will be consider as the last date of the submission, એટલે કે 17/6થી તમારે ઉંમર ગણવાની રહેશે. એના પછી વાત કરીશું જે એજ રિલેક્સેશન આપેલું છે, તો એસસી અને એસટી માટે 5 વર્ષ છે. અધર બેકવર્ડ ક્લાસ ઓબીસી માટે 3 વર્ષ છે. Person with back benchmark disability, જે મતલબ કે ડિસેબિલિટી હેન્ડીકેપ છે, એમના માટે 10 વર્ષ છે. જે પીડબ્લ્યુડી શિડ્યુલ કાસ્ટ એમના માટે 15 વર્ષ છે. પીડબ્લ્યુડી ઓબીસી માટે 13 વર્ષ છે. Dependent of the died or in route in 1984, જે એમના માટે 5 વર્ષ છે. ડિફેન્સ પર્સન માટે 5 વર્ષ છે. બીજા તમે અહીં જોઈ શકો છો એ પ્રમાણે.
એના પછી ફિઝિકલ સ્ટાન્ડર્ડ એસટી જે કેટેગરી વન અને કેટેગરી ટુ માટે અહીં તમે જોઈ શકો છો. સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ જે Assistant ST category one diploma holder માટે જે 160 સેમી મિનિમમ અને, સોરી મિત્રો, મિનિમમ હાઇટ 160 હોવી જોઈએ, 160 અને મિનિમમ વેઇટ 45.5 કેજી. એના પછી તમામે તમામ માટે સરખું જ છે. એના પછી વાત કરીશું જે છે સિલેક્શન પ્રોસેસ, તો સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ સાયન્ટિફિક આસિસ્ટન્ટ જે કેટેગરી ડિપ્લોમા હોલ્ડર માટે છે, ઓનલાઈન એક્ઝામિનેશન કોમ્પ્યુટર બેઝ અને પર્સનલ ઇન્ટરવ્યૂ. એ રીતે સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ સાયન્ટિફિક આસિસ્ટન્ટ જે કેટેગરી વન સાયન્સ ગ્રેજ્યુએટ માટે પણ એ જ છે, ઓનલાઈન એક્ઝામિનેશન સીબીટી અને પર્સનલ ઇન્ટરવ્યૂ છે. એ રીતે સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ ટેકનિશિયન એસટી અને જે કેટેગરી પ્લાન્ટ ઓપરેટર માટે કેટેગરી ટુ, જેમાં ઓનલાઈન એક્ઝામિનેશન હશે, સીબીટી ટેસ્ટ હશે અને એના પછી પ્રિલિમ ટેસ્ટ હશે, stage one and advance test એટલે સેકન્ડ ટુ હશે. તો એમાં ત્રણ ટાઈપનું હશે. એના પછી stipendiary training technician category two જે મેન્ટેનર માટે અને જે Assistant grade one, assistant grade one F and F, assistant grade C and MM, એમના માટે ઓનલાઈન એક્ઝામિનેશન સીબીટી હશે. એના પછી કમ્પેરિંગ ઓફ પ્રિલિમિનરી ટેસ્ટ હશે સ્ટેજ વન અને એડવાન્સ ટેસ્ટ સ્ટેજ ટુ હશે અને એના પછી સ્કિલ ટેસ્ટ હશે. તો આ ટાઈપનું હશે. તો મિત્રો, આ તમે જે વેબસાઇટ આપેલી છે તેના પર તમે જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો, જે npcilcareer.co.in પર જઈને તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. એના પછી સિલેક્શન પ્રોસેસ જે છે એસટી એસએ કેટેગરી વન માટે, જે અહીં તમે જોઈ શકો છો, જે ઓનલાઈન એક્ઝામિનેશન હશે, પર્સનલ ઇન્ટરવ્યૂ છે. તો ઓનલાઈન એક્ઝામિનેશનમાં જેમાં 1 કલાક ને 30 મિનિટ સમય આપેલો છે, જેમાં 50 પ્રશ્નો હશે, જેના દરેક પ્રશ્નના 2 માર્ક્સ હશે, એટલે કે 100 માર્ક્સનું પેપર હશે અને 0.5 માર્ક્સ તમારું નેગેટિવ ગણવામાં આવશે. એના પછી જનરલ કેટેગરી માટે 40% માર્ક હોવા જોઈએ અને SC, ST, OBC, EWS, PW માટે 30 માર્ક્સ હોવા જોઈએ અને એક પોસ્ટ માટે પાંચ કેન્ડિડેટ બોલાવવામાં આવશે. એ પ્રમાણે જે છે પર્સનલ ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. પર્સનલ ઇન્ટરવ્યૂ 100 માર્ક્સનું હશે, જેમાં જનરલ કેટેગરી માટે 40% માર્ક્સ લાવવા ફરજિયાત છે અને એસસી, એસટી માટે 30%. એના પછી વાત કરીશું જે selection process post of ST TN category two માટે, તો એમાં પ્રિલિમ જે સ્ટેજ વન, તો એમાં સ્ક્રીનિંગ એક્ઝામિનેશન, જેમાં શોર્ટ કેન્ડિડેટ અને એડવાન્સ ટેસ્ટ હશે, જેમાં ફર્સ્ટ ટેસ્ટ એમાં 50 મલ્ટી ચોઇસ ક્વેશ્ચન હશે, જેમાં મેથેમેટિક્સ 20 માર્ક્સનું હશે, સાયન્સ 20 માર્ક્સનું હશે, જનરલ અવેરનેસ 10 માર્ક્સનું હશે. ટોટલ જે છે 150 માર્ક્સનું હશે. 3 અવર, મતલબ કે 3 કલાક આપેલો હશે સમય. One marks will be deduction if incorrect, એટલે કે એક માર્ક્સ કપાઈ જશે તમારા ખોટા માર્કિંગ ઉપર. જેમાં સ્ટેજ વન માટે જનરલ કેટેગરી માટે 40 માર્ક્સ લાવવા ફરજિયાત છે. એસસી એસટી માટે 30% જે અનામત કેટેગરી માટે છે. એડવાન્સ ટેસ્ટ માટે જેમણે all candidate appear stage one will undertake જે સ્ટેજ ટુ, જે લોકોએ સ્ટેજ વન ક્લિયર કર્યું છે એ માટે એમને સ્ટેજ ટુ માટે ટેસ્ટ માટે આપી શકે છે, જેમાં 50 માર્ક્સ હશે, એમસીક્યુ ટાઈપનું હશે, 2 કલાકનો સમય હશે. જેમાં સિલેબસ આપેલો છે એ પ્રમાણે તમારો જે તમારા રિસ્પેક્ટિવ જે તમારો સબ્જેક્ટ હશે એનામાં મતલબ કે 50 માર્ક્સનું હશે પેપર. ટોટલ જે છે 50 પ્રશ્નો હશે અને 150 માર્ક્સ હશે, જે એક માર્ક્સ ત્રણ ગુણનો હશે. જેમાં જનરલ માટે 30% માર્ક્સ લાવવાના હશે, એસસી એસટી માટે 20 માર્ક્સ લાવવાના રહેશે. એના પછી વાત કરીશું સ્કિલ ટેસ્ટ માટે મેન્ટેનર. તો skill test will be qualify natural only GO NO go જે છે સિસ્ટમ ક્વોલિફાઈડ અને not qualified એના આધારે છે. Qualify standard for stage three shall be follow. General category 50 marks અને એસસી એસટી જે બી અનામત માટે 40% માર્ક્સ હોવા જોઈએ. એના પછી તમે અહીં જોઈ શકો છો selection process of post of assistant grade, જેમાં પ્રિલિમિનરી ટેસ્ટ માટે જે તમે અહીં જોઈ શકો છો, જે સ્ક્રીનિંગ એક્ઝામિનેશન શોર્ટ લિસ્ટ એ પ્રમાણે એડવાન્સ ટેસ્ટ રાખવામાં આવશે, જે શોર્ટ લિસ્ટમાં નામ આવશે એમનું. એના પછી જે છે ગ્રેજ્યુએશન માટે જે જનરલ નોલેજ હશે, સિલેબસ કોમ્પ્યુટર નોલેજ હશે, 25 માર્ક્સનું છે. જનરલ નોલેજ અને કરંટ અફેર્સ છે, કોમ્પ્યુટર 15 માર્ક્સનું, ઇંગ્લિશ 10 માર્ક્સનું. ટોટલ જે છે 150 માર્ક્સનું હશે એમ, જેમાં જનરલ માટે 40% અને અનામતના માટે 30% માર્ક્સ. એના પછી એડવાન્સ સ્કિલ ટેસ્ટ છે. તો એડવાન્સ સ્કિલ ટેસ્ટમાં પણ 50 માર્ક્સનું હશે, 50 ક્વેશ્ચન આપેલા હશે, જેમાં જે સિલેબસ આપેલો છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 25 માર્ક્સનું છે, ક્રિટિકલ જે રિઝનિંગ હશે 25 માર્ક્સનું છે, 25 ક્વેશ્ચનો હશે. જેમાં સ્ટેજ ટુ માટે 150 માર્ક્સનો હશે અને 50 ક્વેશ્ચનો હશે, જેમાં જનરલ માટે 30% લાવવાના રહેશે અને એસસી એસટી માટે 20% છે. સ્કિલ ટેસ્ટ તો type writing test on personal computer અને computer proficiency test on personal computer જે સ્કિલ ટેસ્ટમાં સમાવેશ થાય છે. એના પછી પ્રોસિડર ટાઈપિંગ પ્રોફિન, તો ટાઈપિંગ માટેનું અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
એપ્લિકેશન ફીની વાત કરીશું, સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ જે ડિપ્લોમા હોલ્ડર માટે 150 છે. સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ જે આસિસ્ટન્ટ કેટેગરી 1 માટે સાયન્સ ગ્રેજ્યુએટ માટે 150 છે. એના પછી સ્ટાઇપેન્ડરી ટ્રેનિંગ ટેકનિશિયન માટે, plant operator, stipendiary training technician, એના માટે મેન્ટેનર માટે ટોટલ 100 માર્ક્સ હશે. Assistant grade 1, assistant grade 2, એના માટે 100 માર્ક્સ, 100 રૂપિયા છે ફી. એના પછી અહીં ટ્રાવેલિંગ એલાઉન્સ જે તમને મળવાપાત્ર છે એ જે અહીં આપેલું છે. એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અહીં તમે જોઈ શકો છો. તો ડોક્યુમેન્ટ માટે the following original document will be after the personal interview and skill test document verification. જે તમારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન હશે એમાં તમારે ફોટો આઈડેન્ટિટી, પાન કાર્ડ અથવા તો જે તમારો છે identity card, one clear print out full online application, date of birth proof, 10 pass જે તમારો certificate indication date of birth, school leaving certificate, qualification જે તમારે ટેકનિકલ જે તમે ભણ્યા છો એનું ક્વોલિફિકેશન માટેનું છે. એના પછી વાત કરીશું એપ્લાય કઈ રીતે કરવું, તો જે તમારી વેબસાઇટ આપેલી છે અહીં તમે જોઈ શકો છો, www.npcilcareer.co.in પર જઈને તમારે જે ફોર્મ ભરવાનું રહેશે. અહીં સંપૂર્ણ આપેલી છે માહિતી ટોટલ, જે step 1, step 2, step 3, તો સંપૂર્ણ ડિટેલમાં માહિતી અહીં આપેલી છે. બીજી જનરલ ઇન્સ્ટ્રક્શન આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો. કોન્ટેક નંબર આપેલો છે જે અહીં જોઈ શકો છો અને વેબસાઇટ પણ આપેલી છે. તો મિત્રો, તમે આના વિશે આપણે ટોટલ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સુવર્ણ તક છે, પગાર ધોરણ પણ સારું છે અને સરકારી નોકરી છે, કેન્દ્ર સરકાર, એટલે પગારમાં પણ કંઈ વાંધો આવે એવું નથી. સ્ટાર્ટિંગ પગાર પણ સારો છે. તો મિત્રો, જે એલિજિબલ છે, આઈટીઆઈ, ડિપ્લોમા, જે ગ્રેજ્યુએટ કરેલા છે એમના માટે સારામાં સારી વેકેન્સી છે, સારામાં સારી ભરતી છે. તો મિત્રો, ફોર્મ એલિજિબલ છે એ લોકોએ ફોર્મ ભરી દેજો. Thank you for watching this video.